સૌ જનતાને, સુરતના તમામ લોકો, સુરતના નાગરિકો, તમામ સમાજના, તમામ જ્ઞાતિના અને તમામ પરિવારના સૌ લોકોને અમારા વૈશ્વિક ચોડવડીયા અને લાખાણી પરિવાર આયોજિત તૃતીય સ્નેહ મિલન પ્રસંગે અમે એક બિઝનેસ એક્ઝિબિશનનું આયોજન કર્યું છે અને આ આયોજનની અંદર આપ સૌને અહીંયા મુલાકાત લઈ અને આપ સૌનું સન્માન લેવા માટે અમે હાર્દિક આમંત્રણ પાઠવીએ છીએ. તારીખ છે 28/12/2025, એટલે કે આવતીકાલે સવારે 8 કલાકેથી બપોરના 2 કલાક સુધી સુરતની જાહેર જનતાને આ એક્ઝિબિશનમાં મુલાકાત લેવા માટે અમે આમંત્રિત કરીએ છીએ. આપ ચોક્કસથી અહીંયા આવશો. આવશો એટલે આપનો મોબાઈલ નંબર દ્વારા રજીસ્ટ્રેશન કરવામાં આવશે અને આપનો વોટ્સઅપ નંબર પણ અમારા હેલ્પ ડેસ્ક ઉપર આપશો અને આપનું અહીંયા સન્માન થશે અને એ સન્માનનો વોટ્સઅપ દ્વારા આપને ફોટો પણ અમે આપશું. તો ચોક્કસથી અહીંયા મુલાકાત લેવા માટે આપ સૌને આમંત્રણ પાઠવીએ છીએ. એ ઉપરાંત અહીંયા કેવા કેવા પ્રકારના સ્ટોલ છે, કોણ કોણ એના ઓનર છે અને એ પ્રકારની કેવી અહીંયા બીજો કાર્યક્રમ છે, એ પ્રમાણે હું આપ સૌને માહિતી આપું છું. તો જાહેર જનતાને ફરી એકવાર વિનંતી કે 28 તારીખે સવારના 8થી બપોરના 2 કલાક સુધી ચોક્કસથી આપ સૌને હાજરી આપવા માટે આમંત્રણ આપીએ છીએ. આવો હું સ્ટોલની માહિતી આપી દઉં. સૌપ્રથમ અહીંયા વાત કરીએ તો ટોટલ 20 સ્ટોલનું અમે આયોજન કર્યું છે. એમાં સ્ટોલ નંબર 1 છે, જે છે અમારું અહીંયા આ બેનરની અંદર અમારું સીપીવીએસ એટલે કે ચોડવડિયા લાખાણી પરિવાર વેપાર સેતુ, એ અમારું એક બિઝનેસ ફાઉન્ડેશન છે અને એના અંડરમાં અમે આ બધા વ્યવસાયિક ભાઈઓ તથા બહેનો વ્યવસાય કરી રહ્યા છીએ. તો સૌથી પ્રથમ પહેલો સ્ટોલ છે stall number 1, Shri Sahajanand dental hospital, doctor Jignesh Chodvadiya અને એમનું વતન છે સાવરકુંડલા અને હાલ અત્યારે એમની હોસ્પિટલ છે હીરાબાગ પવન ટ્રાવેલ્સની ઉપર બીજા માળ ઉપર સહજાનંદ ડેન્ટલ હોસ્પિટલ તરીકે પોતે ત્યાં વ્યવસાય કરે છે. આપને કોઈને પણ દાંતને લગતી કઈ તકલીફ હોય તો આપ ત્યાં ચોક્કસથી વિઝિટ કરશો. ત્યારબાદ વાત કરીએ તો સ્ટોલ નંબર 2, સ્ટોલ નંબર 2 છે તે ડિજિટલ ખીચડી. ડિજિટલ ખીચડી એટલે ડિજિટલ એટલે એક આધુનિક વર્ડ છે અને ખીચડી એટલે આપણો પૌરાણિક વર્ડ છે. આ બંનેનું કોમ્બિનેશન એટલે એક વિચારવા જેવું છે કે ડિજિટલ ખીચડીમાં શું હશે. તો આ જે ફર્મ છે એ ધવલ લાભુભાઈ ચોડવડિયા અને એમનું મૂળ વતન સાવરકુંડલા તાલુકાનું જીરા ગામના અમારા પરિવારના મેમ્બર્સ છે અને એ ભારતના પહેલા નંબરના એટલે કે ફર્સ્ટ એઆઈ પાવર ડિજિટલ માર્કેટિંગ ઇન્સ્ટિટ્યૂટના એક મેમ્બર્સ તરીકે પણ કામ કરે છે અને સોશિયલ મીડિયાની અંદર ડિજિટલ પ્લેટફોર્મની અંદર ઘણું બધું કામ કરી રહ્યા છે એવા ધવલભાઈનો આ સ્ટોલ છે. ત્યારબાદ સ્ટોલ નંબર 3 છે, જે છે સતગોલ્ડ અને એમના ઓનર છે ચેતનભાઈ કનુભાઈ ચોડવડિયા. એમનું વતન છે સાવરકુંડલા તાલુકાનું સિમરણ અને એમને ગોલ્ડ જ્વેલરીની શોપ છે. એમની શોપ છે સીમાડા ગામ આપણે બાલાનંદ વિદ્યાલયની બાજુમાં, એટલે કે સ્વામિનારાયણ નગરની જે શાક માર્કેટ છે ત્યાં એમની ગોલ્ડની શોપ છે. આપ ત્યાં પણ મુલાકાત લઈ શકશો અને દરેક સ્ટોલના અહીંયા તમને વિઝિટિંગ કાર્ડ પણ મળશે અને આપ સૌ જે વિઝિટર્સ આવશો આપને પણ આપના વિઝિટિંગ કાર્ડ અહીંયા ડ્રોપ બોક્સમાં મૂકવા વિનંતી, એટલે જેથી કરી અને આપણે એકબીજા વ્યવસાયની સાથે સંકળાઈ શકીએ અને જ્યારે પણ તમારે ભવિષ્યમાં જરૂર હોય તો અમારો સંપર્ક કરી શકશો. ત્યારબાદ છે સ્ટોલ નંબર 4. એ સ્ટોલ નંબર 4 છે તે પારેવડી અને એમની પ્રોડક્ટ છે all type of cleaning product અને એટલે કે આપણે ઘર વપરાશની જેવી કે સાબુ છે, ટોયલેટ ક્લીનર છે, કપડાં ધોવાનો પાવડર, આ બધી જ આઈટમ છે એમનો સ્ટોલ છે અને એમના ઓનર છે પરિમલભાઈ વિનોદભાઈ ચોડવડિયા અને એમનું વતન છે ઢસા. ત્યારબાદ સ્ટોલ નંબર 5 છે બંસરી આયુર્વેદા. આ મહિલાનો એટલે કે લેડીઝ સ્ટોલ છે અને લેડીઝ સ્ટોલ અમે અહીંયા આપીએ ને તો ત્યારે લેડીઝ માટે એક સ્પેશિયલ ડિસ્કાઉન્ટ છે કે જે સ્ટોલની પ્રાઇસ હોય એની કરતાં એને 500 રૂપિયા ઓછા રાખીએ છીએ. અને એમનું છે બંસરી આયુર્વેદા, એટલે કે એમને આયુર્વેદને લગતી બધી પ્રોડક્ટ બનાવે છે, હોમ પ્રોડક્ટ બનાવે છે, એગ્રીકલ્ચર પ્રોડક્ટ બનાવે છે અને એ ઉપરાંત ઘર વપરાશની જે વસ્તુઓ હોય આયુર્વેદ બેઝ ઉપર એમનો આ સ્ટોલ છે. અને એમના ઓનર છે દયાબેન જગદીશભાઈ ચોડવડિયા અને એમનું વતન છે સાવરકુંડલા તાલુકાનું કમી કેરાળા ગામ. ત્યારબાદ છે સ્ટોલ નંબર 6, જે અર્બન ઝોન સ્વીટ ઝોન એટલે કે મીઠાઈની બધી આઈટમો બનાવે છે અને એમના ઓનર છે મૌલિક મિલનભાઈ ઘનશ્યામભાઈ અને એમનું વતન છે રાજુલા જાફરાબાદ તાલુકાનું ખાલસા કંથારિયા. ત્યારબાદ છે સ્ટોલ નંબર 7. સ્ટોલ નંબર 7ની આપ મુલાકાત લેશો. એમનું ફર્મ છે Global Security CCTV and GPS અને એમના ઓનર છે કૌશિક કુમાર કુરજીભાઈ અને એમનું વતન છે ગોંડલ તાલુકાનું સાજડિયાળી ગામ. અને આ કૌશિકભાઈ એટલે અમારા સીપીવીએસ જે અમારું ફાઉન્ડેશન છે એમના પ્રમુખ છે અને આ સીપીવીએસ આખું જે ફાઉન્ડેશન છે એમના પ્રતિનિધિત્વમાં ચાલી રહ્યું છે. ત્યારબાદ આપણે મુલાકાત લઈશું સ્ટોલ નંબર 8, એ છે કલ્યાણ એન્જિનિયરિંગ અને એના ઓનર છે હર્ષદભાઈ, દિવ્યાંગભાઈ અને રાહુલભાઈ બાબરિયા. આ ત્રણ પાર્ટનર વચ્ચે એન્જિનિયરિંગનું કામ છે અને એન્જિનિયરિંગ લિફ્ટ એ ઉપરાંત મોટા જે શેડ છે, ઇન્ડસ્ટ્રીયલ શેડ બનાવે એમનું કામ છે અને એમનું વતન છે સાવરકુંડલા તાલુકાનું કેરિયાચાડ ગામ. ત્યારબાદ આપ મુલાકાત લેશો સ્ટોલ નંબર 9, જે છે ગિરિરાજ મોબાઈલ. મિત્રો, આ આપણા બધાને રોજિંદી વપરાશની જરૂરિયાત હોય છે, કારણ કે મોબાઈલનો આજકાલ યુગ છે. મોબાઈલની એસેસરી આપણે અવારનવાર બદલતા હોઈએ છીએ, તો મોબાઈલની તમામ એસેસરી ગિરિરાજ મોબાઈલની અંદર આપને મળશે. એમનું એડ્રેસ છે પેલેડિયમ મોલમાં ડેરીડોનની બાજુમાં એમની ગિરિરાજ મોબાઈલ નામની શોપ છે. અને આવતીકાલે અહીંયા પણ આપને બધી બ્રાન્ડ છે અથવા તો બધી એસેસરીઝની વસ્તુ છે અહીંયા ઉપલબ્ધ થશે. અને એમના ઓનર છે કુલદીપભાઈ કનુભાઈ ચોડવડિયા અને એમનું વતન છે સાવરકુંડલા તાલુકાનું સિમરણ ગામ. અને ત્યાર પછીનો આપણો જે સ્ટોલ છે મિત્રો, આ સ્ટોલ બહુ વિશેષ છે. વિશેષ એટલા માટે છે કે સુરતના વરાછા વિસ્તારની સૌથી મોટી અને ટોપ લેવલની જે driving training school, car driving training school. આપ સૌ રોડ ઉપર નીકળતા છો તો આપને કૃષ્ણા મોટર ડ્રાઇવિંગની કાર બધે દેખાતી હશે. તો એ છે કૃષ્ણા મોટર ડ્રાઇવિંગ ટ્રેનિંગ સ્કૂલ અને એમનો સ્ટોલ છે. એમના ઓનર છે વિજયભાઈ છગનભાઈ અને એમનું વતન છે ધારી તાલુકાનું ડાભાળી ગામ. તો આપ સૌ અહીંયા પણ મુલાકાત લેશો. સાથે સાથે કાર ડ્રાઈવની સાથે આપણા આરટીઓના કામ છે, જેવા કે લાયસન્સ જેવા કામ, એ કામના પણ અહીંયા ફોર્મ ભરવામાં આવશે અને આપણને અહીંયા આ દિવસે અહીંયા બધા વિઝિટર આવશે, એમને અહીંથી જ માહિતી આપવામાં આવશે. ત્યારબાદ આવશે સ્ટોલ નંબર 11. સ્ટોલ નંબર 11 છે એ છે ઇન્થેમ કોમ્પ્રેસર, એટલે કે ઇન્ડસ્ટ્રીયલ કોમ્પ્રેસર, નાના મોટા કોમ્પ્રેસરનું સેલ્સ એન્ડ સર્વિસનું ગુજરાતની અંદર એમનું નેટવર્ક છે અને એમના ઓનર છે ગૌતમભાઈ બાવચંદભાઈ અને એમનું મૂળ વતન છે વીરાબાપાનું વીરપુર, એટલે કે ધારી તાલુકાનું. તો ત્યારબાદ એની આપ મુલાકાત લેશો. એમના પછી આવશે stall number 12, Fortune Education Hub. એમના ઓનર છે હાર્દિક રમેશભાઈ ચોડવડિયા અને એમનું વતન છે અમૃતવેલ ગીર, એટલે કે તાલાળા તાલુકાનું અમૃતવેલ ગીર ત્યાંના છે અને અહીંયા એ ફોર્ચ્યુન એજ્યુકેશન હબ તરીકે પોતાનું કામ કરી રહ્યા છે અને આજ સુધીની અંદર એમણે લગભગ 250થી વધુ વિદ્યાર્થીઓને એબ્રોડ, એટલે કે વિદેશની અંદર ભણી અને ડિગ્રીઓ પ્રાપ્ત કરી અને વ્યવસાય પર લગાડ્યા છે, એવું કામ છે. ત્યારબાદ છે સ્ટોલ નંબર 13. 13 નંબરનો સ્ટોલ છે ક્રોવુડ ક્રાફ્ટ. એમના ઓનર છે મૌલિકભાઈ ચોડવડિયા અને એમનું વતન છે અનિડા. એમનો પોતાનું ફેક્ટરી એટલે કે પ્લાન્ટ છે કાપોદ્રા ફાયર સ્ટેશનથી થોડા આગળ જઈએ એટલે ગણેશ ગલ્લાની ઉપર પહેલા માળ ઉપર છે અને એ wooden item, corporate gift, diary વગેરે જે આપણે ગિફ્ટ આપવા માટે બનાવીએ છીએ એ પ્રકારનું એનું કામ છે. આ ઉપરાંત લેડીઝ માટે પર્સ છે, વોલપેપર છે, વોલ ક્લોક છે, આવી બધી જ પ્રોડક્ટ છે એ પોતાનું મેન્યુફેક્ચરિંગ છે. એમનો પણ અહીંયા સ્ટોલ છે, તો એમાં પણ વિવિધ પ્રકારની વસ્તુઓ તમને બધી જોવા મળશે. ત્યારબાદ છે stall number 14, Sattadhar Store and Dry Fruit. તો એમના ઓનર છે ભૌતિકભાઈ રામજીભાઈ ચોડવડિયા અને આ સત્તાધાર સ્ટોર ડ્રાય ફ્રૂટ નામની એમનું વ્યવસાય છે, હોલસેલનું કામ છે અને એમની શોપ છે આપણે વાલક પાટિયાથી અંદર જઈએ જ્યારે જઈએ છે ત્યારે કેવી સોસાયટી છે હું ભૂલી ગયો, સોસાયટીનું નામ શું છે ત્યાં? વાલક પાટિયાની અંદર ગ્રીન વેલી ટાઉનશીપ છે અને એની અંદર એમની શોપ છે અને અયોધ્યાપુરમ વાળા રોડ ઉપર એમની શોપ આવેલી છે. ત્યારબાદ છે stall number 15, Mini Carving Millet Cookies. આ પણ એક પ્રોડક્ટ વિશેષ છે કે આપણે જે ધાન હોય છે, એટલે કે રાગીણી છે, રાગી છે, જુવાર છે, એવી બધી પ્રોડક્ટના લોટમાંથી બિસ્કિટ, ચોકલેટ અને કુકીઝ જેવી પ્રોડક્ટ પોતે હોમમેડ એટલે કે પોતે જાતે બનાવે છે અને માર્કેટિંગ કરે છે. એમના ઓનર છે મીનાક્ષીબેન મહેશભાઈ ચોડવડિયા અને એમનું વતન છે સાવરકુંડલા તાલુકાનું સિમરણ ગામ. એમની આપ મુલાકાત લેશો. ત્યાર પછી stall number 16, Brand Fashion Collection. એમના ઓનર છે જીલ લાખાણી અને એમનું વતન છે સ્વામીના ગઢડા અને એમની પાસે બધી ઓનલાઈન પ્રોડક્ટ, ઓનલાઈનમાં જે આપણે પ્રોડક્ટ્સ મળતી હોય છે, જેમ કે પર્સ છે, બેલ્ટ છે, પરફ્યુમ છે, શૂઝ છે, ગોગલ્સ છે, આવી બધી ઓનલાઈન પ્રોડક્ટ્સનું એમનું પોતાનું સેલિંગ છે અને એમનું અહીંયા સ્ટોલ છે. ત્યારબાદ આપ સ્ટોલ નંબર 17ની મુલાકાત લેશો, 17 એટલે આવશે ફોર્મલ ઘરઘંટી, એટલે કે ઘરઘંટીનો એમનો વ્યવસાય છે અને વેલંજા ખાતે એમનો પ્લાન્ટ આવેલો છે અને ફોર્મલ ઘરઘંટી અને એ ઉપરાંત ઘરઘંટીને લગતા તમામ પાર્ટ્સ પણ એ પોતે મેન્યુફેક્ચરિંગ કરી અને સેલ્સ એન્ડ સર્વિસનું કામ કરી રહ્યા છે. એમનું વતન છે ધારી તાલુકાનું વીરાબાપાનું વીરપુર અને એમના ઓનર છે યોગેશભાઈ વિનુભાઈ ચોડવડિયા. ત્યારબાદ સ્ટોલ નંબર 18ની આપ મુલાકાત લેશો તો વૈજલ હેલ્થ.
એમના ઓનર છે વૈભવભાઈ હર્ષદભાઈ સોડવડિયા અને એમનું ગામ છે રાજુલા તાલુકાનું સાંજનાવાવ ગામ. અને એમની પાસે હેલ્થને લગતા તમામ પ્લાન અને જે કાંઈ હેલ્થને લગતી જે કાંઈ કોર્પોરેટ ટિપ્સ હોય છે એના વિશેની આપને સૌને અહીંયા માહિતી મળશે. ત્યારબાદ સ્ટોલ નંબર 19 છે દિવ્ય ભક્તિ ઇન્વેસ્ટમેન્ટ. મિત્રો, આજકાલના જમાનામાં બધા કમાઈ તો રહ્યા છે, પણ રિટાયરમેન્ટ માટે શું? જ્યારે આપણે કમાતા ના હોય ત્યારે પણ આપણી આવક ચાલુ રહે તો એના માટે આપણે શું કરીએ? એટલે એના માટેના જે પ્લાન્સ હોય એ પ્લાન વિશેની સમગ્ર માહિતી, એ ઉપરાંત ઇન્સ્યોરન્સ જેવી પણ માહિતી અહીંયાથી આપને મળી રહેશે. અને એમના ઓનર છે જગદીશભાઈ ગોરધનભાઈ ચોડવડિયા, એમનું વતન છે સાવરકુંડલા તાલુકાનું જોગીદાસની આંબરડી કહેવાય ત્યાંના છે. અને ત્યારબાદ લાસ્ટ એટલે કે સ્ટોલ નંબર 20, 20 નંબરનો સ્ટોલ છે તે છે Shri Ganesh Trading and Grocery, એટલે કે સીમાડા નાકા બાલાનંદ વિદ્યાલયની બાજુમાં ગણેશ ટ્રેડિંગ એમનું કરિયાણાની હોલસેલની શોપ છે. અને એમના ઓનર છે જયસુખભાઈ અંબાભાઈ ચોડવડિયા અને એમનું વતન છે ખાંભા તાલુકાનું મોટા બારમણ ગામ. તો દોસ્તો, આ રીતે અમારા આવતીકાલનું જે એક્ઝિબિશન છે અહીંયા ટોટલ 20 સ્ટોલનું આયોજન કરવામાં આવ્યું છે. તો આપ સૌ ચોક્કસથી અહીંયા મુલાકાત લેશો. ફરીવાર આપ સૌને એડ્રેસ આપી દઉં: રાધારમણ સેલિબ્રેશન ફાર્મ, આશીર્વાદ બંગલો 3ની સામે, પાસોદરા રોડ, સુરત. તો આવો, આવતીકાલે સવારે મળીએ. 25 તારીખે જાહેર આમંત્રણ આપીએ છીએ અને સુરતની જનતાને અહીંયા મુલાકાત લેવા માટે અમે ઇન્વિટેશન આપીએ છીએ. સવારે 8થી બપોરના 2 કલાક સુધી આપ કોઈ પણ આવી શકશો. સવારના 8થી બપોરના 7 વાગ્યા સુધી પરિવારના તમામ લોકો આવી શકશો. તો ચોક્કસથી આપ અહીંયા મુલાકાત લેશો અને આપનું સન્માન સ્વીકારશો. Thank you. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત. બસ, હવે એન્ડ કરી દો. આ સાલુમાં આવતું હતું નહીં? હા, તો ઓકે, હા, રેડી રેડી, બસ.
ચાલુ થઈ ગયું.
હા.